કાકા, કાકા.
લે, શું છે? આખી રાત પાણી વાળ્યો છું, ઊંઘવા દો, ઊંઘવા, ઊંઘવા દો.
પેટમાં દુખેલું છે પણ હવે તો.
પેટમાં નહીં, બધાય દુખે.
પણ પેટમાં દુખેલું, શું કરું? પેટમાં તમારે દુખેલું છે.
મારે આખી રાત પાણી વાળીને આવ્યો છું.
પણ મને જરા પેટમાં દુખેલું છે આજ તો. શું કહું તને?
પાણી વાળવા આખી રાતનો પાણી વાળીને આવ્યો છું, ઘડીક આમ બે પોર ઊંઘવા દો, ઊંઘવા.
પણ જબર પેટમાં દુખેલું છે, કાંઈક કરો.
અત્યારે ક્યાં જવું હવે કે?
ડોક્ટર બોલાવો કાં.
ડોક્ટર ના બોલાવેલા, કપૂરતા ના લેબુડી છે, કદાચ હું લેબુડી હોય તો દેતા આવું.
લેતા આવે, પેટમાં દુખેલું છે, હું
હો? ના, હુઈ રે તું, હું આવું રહું.
જબર દુખેલું જબર પેટમાં દુખેલું કાકા, હટાવો.
ફોન ના જોતો ને, હો. અને ફોન ના જોતો.
ના, ફોન નહીં દઉં.
હો? હા, રેડ હું લેતા આવું કપૂરજી ત્યાં હોય તો.
હટાવો દો.
ફટો અહીંયા હાલશે તો આવીશ ને, ઈ ખોટો છે જબર.
આ લેબુ આવી ગયા છે હવે. વેચવા જવા છે હવે. ફોન કરી લો માર્કેટમાં, કેવા ભાવ છે લેબુના. એક એક કિલો તો રાહ ને આગળ એવા છે લેબુ પાસે. હલો, હા, ગફુરજી બોલ્યા. કેવા ભાવ છે લેબુના માર્કેટમાં? બરાબર, બરાબર. હા, હા. જેવા લેબુ એમ ને? નાના હોય તો 3.5 હે, મોટા હોય તો 4 હે. હા, બરાબર. 2-3 મણ થાય એવા છે. સારું, સારું. કાલ ભરાઈ દઉં વળી. હવ, લેબુ ક્યાં આપણે ઘણાય લોટ લેબુડી હમણાં વાઈ છે, 10 વીઘામાં લેબુડી વાઈ. અત્યારે સેમ્પલ જોગું લઈને આવું કાલે. હા, હા, બરાબર. રેડી. એ હારું. ભાવ તો સારો કહે છે. કાલ લઈને જવા છે સેમ્પલ જોગા. કાલ ભરાઈ દઉં.
કપૂરજી.
હવ.
બેઠા છો એમને?
બેઠા છે, લેબુડીના છે.
એમને?
હવ.
કેમ છે કો?
તમે ઘણા દાડે ભૂલા પડ્યા હમણાં અમારા ઘર બાજુ.
ઓ, ઘણા દાડે ભૂલા પડ્યા હો.
ચમ, શું લેવા પડ્યા તારી વગર જોતા ખરા તડકાના?
તો કામે આવ્યો તો.
શું કામ, ચમ?
હે?
હા.
તો છોકરાને એક પેટમાં દુખતું હતું.
યા, યા, એ ઊભી રે. હે?
એટલે છોકરાને પેટમાં દુખતું હતું ને.
ચમ આયા હતા? હા.
કીધું લેબુ હોય તો લેતા આવું.
બરાબર. એટલે આ છોકરી બટે સા મેલ દે. આ વિષ્ણુજી આયા છે.
તારી તો હમણાં મિલતા આવું.
આ રાખો, તારી હમણાં ના લઈ જાય.
ના, ના, હમણાં મિલતા આવું.
એ હમણાં કૂતરી કરડે છે કાળી.
એમ?
ઓય, હમણાં આવતા રહો. એટલે આ વેટી પડશે.
શું કરો છે ફોટો? હોય.
આ તો પતા જોતો હતો ચેવડો હેમ કહું.
એ વાત કો, હમણાં આવો, તમને હું લેબુ આલું. એટલે આ નજર લાગશે ફોડું, ચમામ કરો છે કુરું મું ફરી.
પતા જોઉં રહ્યો છું.
હમણાં આવો, પતા ભતો દેખાડું તમને.
નહીં આબુ એ.
આલ્યા, આ તો વળી માનશે નહીં. તમે મારી વાત સાંભળો પેલી.
પતા જોતો હતો, આ તો ચેવો આયા છે ત્યાં પતા જોતો હતો.
કને પેટમાં દુખેલું છે?
હે?
હા.
પેટમાં દુખે છે અમારા છોકરા.
આ બેહો. હવે તમારા હારું રોટલા બનાવું.
હે?
રોટલા.
ના, રોટલા તો નહીં ખાવા, રોટલા
ના, રોટલા બનાવો, રોટલા.
રોટલા ખાઈને આવ્યો છું.
ખાઈને આવ્યો હોય તો સાપ આવી દઉં, રોટલા બનાવું. પણ એક વાત એવી છે કે આમાં હું શરમ નહીં રાખતો. આ ધંધો છે મારો.
કેમ?
ધંધા કોઈ લેબુ ના આલું. આ જો એક જણો લઈને જતો તો પડાવી દીધો.
લેબુ ભોળું ના પડાય કોઈને.
આ ધંધો કહેવાય ભોંડું.
મોટા માણસ માટે મરી જાય છે ને.
એ મરી જાય, આ ગફુરજી નહીં મરી. આ આમ ફટ દઈને ટેમ્પ દઈને જીવ જતો રહે ને તો આપણે લેબુ ના હાલે.
કેમ?
ના.
પત્તો હારો હે નહીં?
પતો તો મસ્ત છે. આ લેબુડી એવી છે ભોંડું, જાપાનની લેબુડી લાવ્યો છું. બીજવારો ચેવો છે ખબર છે તમને?
જોવા દેવા જો, કાંટા વાળી છે, કાંટા વગરની છે.
લેબુડી જો, એક કાંટા વાળી આવે, એક કાંટા વગરની આવે. તો તમે આમ આ કાંટા વાળી છે, આ હાથે હમણાં અડશો ને તો કાંટા વાગશે પાછા. વ્યાસુ જેવા કાંટા આવે આના, ડફ દઈને કાંટા.
નવાઈના નહીં લેબુ.
નવાઈ જ છે આ અત્યારે. 400, 450 નો ભાવ છે લેબુનો, ખબર છે? અને છોકરાને પેટમાં દુખતું હોય ને તો લ્યો આ બે ત્રણ પતા આલું ને, છોકરાને હેઠા વાટી અને પાઈ દીધું.
હા. ઈ તમે વાટીને પી દો લ્યો.
એમ નથી કહેતો હું.
તમે પી જોજો.
મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળી લો તમે.
નથી ભાડે એમ લેબુ. મારે કઈ સાંભળવી નથી.
આ જાપાનની લેબુડી છે, આનો ખાલી લેબુ કરતા તો આનો રસ સારો હોય.
તમારે લેબુ હાલમાં છે કે નહીં જવા દો.
લેબુ નહીં મળે હો. ધંધામાં હું શરમ કોઈ દાડો કોઈની રાખતો જ નહીં.
કેમ?
ના, હાગો ભાઈ આવે તો નહીં.
તો તાર નહીં હાલો એમ ને?
ના.
જોવા તો કેવું આયા છે એમ જોવો તો ખરી.
લેબુ તો ભોંડું 80 પડ્યા છે કુરું મોરી.
હે?
હા.
ઓલી ડાલે લેબુ પાકું છે કાચું જો.
એ કાચું છે અત્યારે, હજી પાચા નહીં ભોંડું.
જોઉં હું.
આઈ આઈ વાળી રહેવા દે, તોડતા નહીં આ. ના તોડશો, રહેવા દે, રહેવા દે, તોડશો નહીં.
જોવા તો દો.
ના, જો આ લે લો, જોઈ લો, લો.
જોવા તો ખાલી દો આમ કેવું છે એમ.
જોઈ લો ખાલી, રસ નીકળશે, કિલો તો રસ નીકળે છે આમાં.
એમ?
ઓવે.
તો આ તો તમારે સાથી બાંધશો એમ ને? તો આ લે લેબુડી સાથી બાંધીને લઈ જાજો હો.
તો આ લઈ જુ કે ના લઈ જુ તમારે કાંઈ પંચાયત મરીશ ને તોય તમે તાર લેબુડી લઈ જુ કે ના લઈ જુ તમારે કાંઈ જોવાનું.
ના ના, લઈ જવરાબી છે. ના, મારે જોવાનું છે.
બસ તાર તમે તમારી રીતે ઉપડો ખરીદે તારો તો વાળો.
તો લેબુ નહીં હાલો એમ ને?
ના.
હા, તો બીજું શું તારે હવે લેબુ હાટા તો કઈ લડાઈ તો નહીં લેબુ.
આ લડે એવું તો તમે બોલો છે કે લઈ જાઓ, હારે મરો તો હારે લઈ જાજો, પહોંચીને લઈ જાજો.
એટલે ના હાલે તો બધું કામ અમે તો.
ઓહો, નથી હાલો તો.
હવે બીજા આવશે તો અહીંયા કોઈ નહીં હાલો.
એટલે આ કોઈ ના હાલો.
ના, આ એક બે મારે બે મારા એક હંતાઈને બેહું.
મારી વાત સાંભળો.
ના, મારે કોઈની વાત નહીં સાંભળવી.
આડિયાના માળામાં હાકર ના પાળો, ના પાળો તમે આડિયાના માળામાં હાકર ના હોય.
હા, આ એક હું એક હંતાઈને બેહું ને. ના, આ એક હંતાઈને બેહું. હમણાં બીજા કોક આવશે.
હા, નહીં, તમે ઘરે જતા રહો.
ના ના, આ બેહું છે, તમે ના પાડો છો કે નહીં પાડો?
ઘરે જતા રહો તમે, ઓલા છોકરાને દવાખાને લઈ જજો, ના હોય પેટમાં દુખતું હોય ને તો.
હા, લ્યો તાર.
હો?
હો? લેબુડી હારે લઈ જાજો હો. લેબુડી લઈ જાજો હારે.
હારે લઈ જાવી છે. તમ તાર તમે કદી મારી પેલા જો ને.
હા, ના, લેબુડી તમે તાર લઈ જાજો.
અને હું જાઉં ને તો આ લેબુડીને હેઠી ભોંધીને લઈ મને છાતી ઉપર ભરાઈ
લાવ તો કોદાળી ખોદી આલું એટલે આટાથી જ હુકાઈ જાય.
અત્યારે ક્યાંથી હુકાવી છે? તો હાલ હાલ તો લેબુ વેચવાનો છે.
સારું, લ્યો તો.
હો, જતા રહો.
સારું, લ્યો, અમે તો સોડા લાવશે, હવે નહીં દવાખાને લઈ જાય.
દવાખાને લઈ જાવ છોકરાને. તો સોડા લાવો તો એ અમારે કાંઈ જોવાનું નહીં, સોડા લાવો ગમે તમ તારે જે કરવું એ કરો. આયા કાંકનું કાંક નવું વાયુ નહીં, ધોડ્યા નહીં. ઓહો, માણસ કેવા. એ લેબુ 400 રૂપિયે જાય, લેબુ સોડા શરબતમાં જાય, લેબુ મારા ભાઈના લગ્નમાં જાય, લેબુ સોડા શરબતમાં જાય. મારા બેટા ઘડીક વિષ્ણુજી આવશે ને ઘડીક ઢેકડો આવશે ને પોસડો આવશે, અમારે તો લેબુ ફૂકી જાય આમાં ને આમાં. કોઈને હાલવા જ નહીં, લેબુ હાલવાના થાત જ નહીં. ઓહો, કેવા છે માણસ. પોરે મારા બેટા એમ કરી દીધું, પોર મારા આંબો ની આખ કેરી ખાઈ ગયા હતા. ઓહો, કેવા હે હાવ. હા હા, કાલે ભરી ભરીને વેચ્યા બસ હે. અત્યારે હવે માગવા વાળા છૂટ્યા છે અને બે ઋતુ દાડો થયો છે એટલે.
ગફુરજી.
હો, આવતા રહો.
શું કરો છો?
કાંઈ નહીં, હુઈ રહ્યા. હા, સાઈડે હો.
લેબુ હારા લાગે.
લેબુ તો વાય છે તો આવે જ ને. હા.
એક બે હાલો ને પોડો.
ચમ?
પીવા થાય એટલે પેટમાં પેટમાં દુખે તો કોમ આવે ને.
હવે
પડ્યા હોય તો.
રોટલા ખાવા છે?
આ રોટલા તો અમારે નહીં, રોટલા આલ્યા ઘરે તે તારા રોટલા ખાવા આવશે વળી. લેબુ હાલ ને હાલતું હોય તો.
વાત સાચી છે.
રોટલા ખાવા હે.
રોટલા ખવડાવી દઉં.
નથી ખાવા રોટલા, અમારે ઘરે નહીં રોટલા.
તો તાર લેબુ તો તમને નહીં મળે. જો આપણે કોઈ દાડો ધંધામાં ભાગ નહીં કરતા અને ધંધામાં શરમ રાખતાય નહીં, સમજ્યા?
તે બે હાલ આમ કોઈ નેઠી નહીં જાય તારે.
નેટ બોર્ડો અત્યારે કેવો સિઝન છે ખબર છે? લેબુની તો માર્કેટ છે અત્યારે. કોઈ હું લેબુ એક સાંસ ના બોલવા દઉં.
ટીટે ટીપાતા હોય.
એ તો ટીપા તો લઈ આવો ને, ક્યાં ના પાડી વાતું કરો છો.
એ તો હવે જાશું તો લઈને જ આવશું ને.
જો તમ તાર લેબુ તમને નહીં આલું, બાકી રોટલા ખાવા હોય ને તો ખવડાવી દઉં.
આ રોટલા તો અમારે ત્યાં ઓછા હે.
હે? ચા પીવો હે?
ઘણા પડ્યા અમારે.
ચા પાવો?
નથી પીવો અમારે.
હે?
લેબુ બે હાલત બસ.
ના, લેબુ નહીં મળે હો. તમ તાર સાંજે આવજો, રોટલા ખાઈ જાજો.
સમજ્યા?
રોટલા ખાઈને શું કરવા?
તો લેબુ જ નહીં હાલવું. તમે તાર બેહું હોય તો બેહો શાંતિથી.
બે હાલે હોત તો સારું હતું એમ.
ના, લેબુ નહીં હાલવું. લેબુ તો હું જો કોઈ દાડો શરમ કોઈને રાખતો જ નહીં, ગમે હોય આટલે બંધ છોકરો.
અમે વળી જાશું, ચોક લઈને આવશું, ગામમાં જવું પડશે, બીજું શું.
અત્યારે શું કરવા તમારે લેબુ વગર એક થતો કે ના?
એટલે પીવા થાય, કામ આવે પડ્યા હોય તો.
નથી હાલવો જો.
કાંઈ નહીં, ના હાલે તો.
ઓહો, આવતા રહ્યા તારી લેબુ માગવા જીન તી ટેકનું પોસણું કશે લાદ જ આવતી નહીં.
હા, વળી નવાઈની બોયડું વાયું છે તો હાલતું નહીં.
વાહ વાહ વાહ, શું તાર તો આવડી લેબુડી થી છે. ધોડે આયા વિષ્ણુજી આયા, ચીડે ચીડે આગળ ને ધોડે આયા. હા, ખાતર લાશું છે, પાણી રાત દાડો લેબુડી માથે માથે હું ઊભો હુકમ રહ્યો છું. હા તાર્યા.
તો ખાવાનું સારું હતું નહીં.
મજા આવી ગયો. ના ઓ આગેવાન, કેમ દેખાતા નથી યાર?
એ આગેવાન કેમ ભળાતા નહીં અમે તો?
ક્યાં જાવ રૂપિયા?
હા બસ આ ખાવા વધારા છે કોને?
ફરી જાય રાખો.
એટલે હારું, મને હે ને થોડુંક પેટમાં ઘણું દુખતું હતું.
તો લેબુ ના લઈ આવો ગફુરજી નહીં.
ગફુરિયા બોખલા જોડે ગયો તો.
ના લ્યા, ના શરમો
હા, શોખી ધોકા જેવી
અલ્યા
છે હાવ.
ધોકા.
ના શરમું છે હો હાવ. આબરૂ કોક વસે બેઠો હોય ને આબરૂ ઘટાવે, પાંચ મહેમાન વસે.
આબરૂ કાઢે.
હવે આપણે મહેમાન આયા ને એમ કીધું કે હડો કે આયા ને લેબુ લઈને શરબત પાવા, તો આબરૂ ઘાટે ને આપડી.
અમારે તો લેબુડી નહીં આખી તમારી વાઈ જાય, ઉખાડીને તમારી મેલી દે આખી.
એ વાત સાચી. મને તો ધોકા જેવી ના પાડી.
તો આગેવાનની શરમ ના ભરી.
ના,
મારો બેટો
તમે હવે ગમે તે કરો, ઓછા પડો કે વાંધા પડો, મને લેબુ લાવી દો, બરોબર?
આઈડિયાથી કરશો ને તો લેબુ આવશું
આઈડિયા તો છે મારી જોડે હવે.
છે તો કોને યાર આઈડિયા હોય ને, આઈડિયાથી બધું થાય. ભાઈ ભાઈ
હા, રેડી
રેડી?
તો જ મેળ આવશે હો.
આઈડિયા સારો છે.
હા,
થઈ ગયું કામ તમારે માનવાનું હવે.
બસ તો હું બેઠો.
આ બેહો, અમે હાલ જ આઈડિયા ચાલુ કરી દે અમારી.
હા, તો હું બેઠો.
બેહો તમે.
હા.
એ ગફુરજી, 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 અલા ઉભા થવું લો.
શું છે
હગરમભાઈ દારૂ પીને વાહ થયો છે, મારી વાહે.
ત્યાં મારા કણ શું લેવા આયા છો મોઢું?
અલા પણ મારી નાખે એમ છે.
એટલે તમને ખબર તો છે હું એના કરતા બીકોણ શું હાવ.
ત્યાં હતાડવાનું કરો બીકોણ તો.
એટલે એ તમે માણસ છો, મારા કણ નતું આવે મોઢું.
પણ ક્યાં જવું તો?
એટલે હું તમારા કરતા બીકોણ છું, અહીં ક્યાં આવો તમે? એટલે આ દારૂડિયો ધાર્યું હાર્યું લઈને આવતો છે, મારી દશા આવશે.
ક્યાં જવું વાત કરો.
તમે ઘરે ફેરવા દાદુ
એ પણ મને ક્યાંક હતાડો એકદમ આટલા તો બેહાડી દો.
આ શાંતિ દાદુ ખરી મોઢું અહીં ક્યાં આવો છો? એક તો ઉડતા તીર મને હા હાલવા આયા છો તમે.
તમે ઉઠાડવાનું કરો એકદમ, પછી તમે બધું કરો.
આ શાંતિ તો આમ. એટલે આ તો પાળી જાય છે તો મોઢું મારી પથારી ફેરવી નાખશે ચિયા.
એ પાડી દે કાં કરજો તમે તો.
પણ તમને ખબર તો છે કે ગફુરજી મારા કરતા બીકોણ છે, એ અહીં શા આવવાની જરૂર આવે છે?
પણ ચા આયા પણ તો
અહીં ના આવરાય ભોંડું, તમારે ઘરે પકડાય, મારા ઘરે ના આવરાય, તમારે તમારા ઘરે જવાય.
ઘરે એકલા મારી નાખે.
એટલે અહીંયા ડોસી તમારી બેઠી છે, ડોસી કોઈને ઉજવા નથી દેતી ને એમ ક્યાંથી ઉજવા દે?
આ હાર તમે.
મોઢું તમે તો ઉડતા તીર મને પકડાયા લાગે. મારે હવે હબીન રહેવું પડશે.
તું બોલતો નહીં હોય એક મિનિટે.
એ નહીં બોલું.
આમ તાકોય ના કરતો. આ બાદે તું એને હું હાલું. આ તો કોઈ દાડો મેં હજી મારી રૂપ તો બતાવ્યું જ નથી. હવે આ બાજુ હવે ક્યાં ઉતર હરખો હાલો જ નથી. બોલતા નહીં.
લા ગફુરજી, ઓલો મોકલો હોય આ તો.
ના ભાઈ, આ કોઈ આવ્યું નથી.
તમે જ હતાડ્યો લાગ્યો હોય.
ના ના ભાઈ, આજુ ભેંસ તૈયાર કરીને હાલ આવ્યો છું.
તે પેન્શન તો કે નિયર કરી પૂરા નહીં નાખ્યા.
એ તો મારે હમણાં ચેડે બે ભેંસ ઊભી.
પણ લ્યા હમણાં તોડ્યો છે, મેં ભાળ્યો છે.
કોઈ આવ્યું નહીં ભાઈ, આ ખોટા તમે થોડી થોડી ના.
અલ્યા મને ખબર છે તમારા જેવા કોઈ હગરે જ નહીં બીજા એને.
ના ના, કોઈ આવ્યું નહીં હો. તમે આ ખોટા તમે વેમ ના રહેતા.
અલ્યા વાડ કરવા રહીને આમ તો લડીને આવતું રહ્યું હોય.
ના ભાઈ, મને ખાધ આવે રહી ખોટી, જતા રહેજો ને, માર ખાશો તમને.
ના ના, હોય છે, હા જ્યાં તમે જો તમારે ત્યાં નહેર્યો ને.
મારે અહીંયા નીકળો તો તમ તાર દી થાય કરી નાખ્યું તો. અહીંયા નથી આવે ફોંડો, અહીંયા ના દાશો મારે અહીંયા જામફળી ઊભી છે, આમ આવો.
અલ્યા અલ્યા હંતાડ્યો તમે લાગે અહીંયા. જામફળ લીધા દાસા વાળી.
એટલે આ એને તો વળી કશું નથી. એ અલ્યા મારી આ કશું નહીં, તમ તાર દી થાય કરી નાખો તો જોઈ લો, કશું નથી ક્યાંય.
લાગે મને હો. આ પલટને છે ને કાલ્યો ને. ના ના હોય તમે મને આ તોડીને જ રહ્યો વિશ્વાસ.
એ તમારી ગાય થઈ ગયો ભાઈ, નથી કોઈ,
એ નહીં, મને તમને ખબર છે ગફુરજી, તમે માથા ભારે તમે છો એટલે મેં મને 101% વિશ્વાસ કે હીરો હોય રાવલ છે. બોલો,
નથી કોઈ, નથી હોય તમે
પણ એ તમારા સિવાય કોઈ હગરે જ ના એને.
નથી હોય કોઈ હો.
તો લાવો જામફળ તો લીધું બે.
જામફળ એ મોટ મોટ ધંધો મેં ચાલુ કર્યો છે હમણાંથી અને
અલ્યા પણ જામફળ હારા છે, લાવો ને.
કશું નહીં, તમે હેડજો, કોઈ આવ્યું નહીં. તમે ખોટા વગર જોતા થોડી થોડી ના આવશો મારા કન.
અલ્યા
હો દતા રસોના મને કરી શું છે લેબુડી સામે ના તાકશો.
જો ગફુરજી અહીંથી નહેરે ને મેળ નહીં આવે હો.
ના, આ કોઈ છે જ નહીં. હો જતા રહો. એટલે એ આ ક્યાં ગયો નલાયક? ભાગી ગયો સાલો. મારા બેટા પ્લાન ના બનાવ્યો કઈ. અરે બે ભાઈ મારા હારા લૂચા લાગે, મારા લેબુ લઈ જ લાગે. આ લેબુનો પ્લાન બનાવ્યો છે એણે. હા, હવે ખબર પડી મને કે ચમી ગયા થોડી થોડી આયા હતા, લેબુ લઈ જવા આયા છે એમ નહીં. ઓહો હો હો, લૂંટાઈ ગયા ગફુરજી ગયા કામ. આવા નવા પ્લાન બનાવી બનાવી મારે તો ભીખ માગતા છે ને.
એ તો આગેવાને આપણે આઈડિયા આલ્યો ને કે આપણે તો કઈ શકુરિયા ખબર ના પડે તો.
જબર લેબુ તો
આગેવાન ના ચાલતો ને આપણે ક્યાંથી હાલવાના?
ના ના, પણ આગેવાન નો આઈડિયા, આગેવાન નું મગજ જબર છે.
હેજી
આગેવાન થઈ ગયું કામ.
મગજ સારું છે.
થઈ ગયું, લાયા બસ મેળ આવી ગયો.
હવ સાત લેબુ લાયા તમે, બે નું કીધું પણ સાત લઈને આવ્યો હું.
આમ આમ ઈરે ના માનો.
આઈડિયા થી કામ થાય હો, ડાયરેક્ટ તો ના લઈ ગયો આપણે. ખરાબ દઈડે સીધો થાય
હા, હવે સમજ્યા,
એના કામ નામ તો વાંકો ને વાંકો દેડે.
વાત સાચી.
તમે જાય હવે ઘરે?
બસ.
હવે જાય અમે ખાતું નથી.
તો શું કરવાનું જાય અમારે ખાવાનું બાકી છે.
એમ.
કેટલા 1 વાગ્યો તો ખાધું નથી, ખાઈ ને કરી દે.
હમ હમ.
આ તમે તારા કામ એમ ના કરો કોઈ નહીં.
ના, વાત સાચી.
આગેવાનને પેટમાં દુખે, વળી અડધી રાતે તોડે આવે છે.
ના ના, ટાંપુ જબર કરે આપણું. ગમે જ્યાં તમે હલવો ને તરત ફોન ભેગા હાજર થાય.
તેમ જ
વાત સાચી.
તેમ જ ને ટાપુ આપણે કરી લાશે ને વળી.
આ શું કરે છે?
વિષ્ણુજી.
શું કરો હાલે?
એ વિષ્ણુ, અમે દેખાતા જ નહીં તમને નહીં.
આ ભેંસ પાતો તો. લે, આ ક્યાં ખબર હતી પણ?
હા,
આ થઈને હેડ્યા તો નથી દેખાતા, આવડા બધા ઊભા થયા. અમે
ચમણા ગયા હતા?
અમે છેતર ગયા હતા.
ખેતર ગયા હતા અને આગેવાન થોડુંક કામ હતું, કામ કરવા ગયો.
શું કામ પડાયું તું?
આગેવાનને પેટમાં દુખતું કે લેબુ લાયેલો એમ લેવા ગયા હતા.
એટલે પણ લેબુ જ મુએ લેવા જો તમે ઓલે ગફુરે ખુશોખી ના પાડી છે, એના ઉપર તમે ધાજ્યો હળી ગયો હું.
શું કીધું તમે? ના મગજથી કામ લેવું પડે તો.
લ્યા, એના ઉપર તો ધાજ્યો તું કે તમે લાયો હો ને તો હજુ ધાજ્યો હળી ગયો.
આ તાકો શું લાય? આ જુઓ, આ જુઓ.
કેમ કરજો લેબુ તમે?
આ રહ્યો.
લેબુ મારા કન લાવો લેબુ.
હા, લાયા જા.
એ તો પ્લાન બનાવવો પડે એના માટે.
બોકલા કન લઈને જાઉં.
હમ.
બે તો પાઇપ છોડી.
એ આગેવાન નિયમ ક્યાં આલે, પણ તમે લેબુ લઈ રહ્યો.
એટલે પણ તારી બે બે ત્રણ તો લાવો.
બે ત્રણ લ્યો ને આટલો મને અહીંયા કહેવા જવા દો કે આ ચને લેબુડી ને છે લેબુ બે છોડું હું તો હજો હશે.
આગેવાન, તમે અહીંયા જઈને કહો કે લે ના શર્મા, તારા લેબુ નથી જોતો, આ તો ખાલી તારો પોરા ઉતારો હાથ લેબુ મેં લીધા હતા.
દવાખાને
ના ના, મને જવા દો, બે કાપ પાઇપ છોડી હું તારે હું તારે. હવે મને નહીં આલે એટલે હું રીહમાં છું જ.
આગેવાનને બેજો કોઈ, આગેવાનને બેજો, કોઈ દાડો કોઈ ના ના પાડે.
તમારે આબુ છે કે હું એકલો જાઉં?
બેજો.
હેલો હેલો, મળી
હેડો આબુ હોય તો.
અમે જ્યાં જાય તો કોઈ દાડો ના ના પાડે એમ.
હોય
સારું હેડો.
હા, બરોબર, હેલો.
જાતા અમે કરી જાય હો.
હેડો.
આમાં પાછો સટક છે.
એ હા.
અમારું નામ ના લેતા.
હા, લઈ લે.
સારું હેડો. તો હજો છે હો, પાઇપ છોડી છે બે.
ના, સોળાય નહીં લે.
ના ના, હાલે જ બે બુચા હાલ્યા નહીં ને.
હા પાયલા,
આ લેબુ કેમ નતા લેવા આલ્યા?
શું છે?
હા,
શું છે?
આ છે ને લેબુડી ને છે લેબુ નથી હાલમાં હવે.
આમ કરતું દેખાડતું મારે લેબુ, મારે લેબુની ચોરી થઈ છે.
ના ના,
આ લેબુ તો મારો છે.
નથી લેવા દેતા.
ક્યાં આયા હતા? હે,
ઈ મારે કાંઈ જોવાનું નહીં. આ આયો ક્યાંથી?
એમને આ લેબુ મારો છે. મને ચારનો વિચાર આવ્યો કે મારી લેબુડીમાંથી બે લેબુ ઓછા થયા છે, પણ ચિયો લઈ ગયો એ નથી ખબર પડતી.
મને તો શોખી ના પાડી હતી.
આગેવાન તમે તો સાના સાના નતા આયા ને.
ચાલે ને તારા લેબુ.
આ જો વળી આ બે બીજા નીકળે. આ શું કર્યું આ તમે? આ લેબુ લાયા ક્યાંથી તમે?
જો
આયો ને તોય ના પાડી. ના, એક ના બદલે હાથ હાથ લેબુ લાયા તોય કાંઈ નહીં.
અરે પણ હતા ચિયા, મને કામ તમને સબૂત તો આલો ને તો તમે તારા લેબુ તમને ફ્રી આલો.
મારે કોઈને સાબુત હાલમાં નથી.
હે,
ગફુરજી, આવડા મોટા માણસ આવે ને તમે બે લેબુ ના હાલો. આ તો એમ કહો કે 500 જ જ્યાં હે.
વાત ખાસ એમ નહીં, આ લેબુ લઈ ગયો ચિયો એમ કહું હું.
એ તો હા, ગમે તે લઈ ગયો હોય.
ના ચાલે ને ભોંડું હાલ.
તમારા લેબુ લીધા ને
લેબુ લેબુ છટકી જાય છો હમણાં ચાક.
આ તમારું ના પાડવાનું પરિણામ યાર.
ના પડું, આ લેબુ મારા છે.
લેબુ લેબુ છટકી જાય છો ચાક.
હે આ જો, આ લેબુ મારા ક્યાં ઓછા થયા હતા, મને ખબર પડી ગઈ કે લેબુ ક્યાંક ઓછા થયા.
હે જો.
તો ઓછા જ થાય ને.
તો એક આલ્યું તો હું લેવા જો ખાલી આમ પેટમાં દુખતું હતું.
આ લેબુ કેવી રીતના જાય હવે મને તમે કહો યાર. આ લેબુ તમારો જ પ્લાન લાગે આમાં કહો.
એ તો પ્લાન તો બધા હોય, તમે આલો ને તો બધું થાય ને.
લેબુમાં લેબુ છટકી જાય છે ચાક.
એ તો સટકી જાય તો આપણે શું?
લેબુમાં લેબુ. હે
તો સટકી જાય ને તો કશું વાંધો નહીં, તમે મારા ઘરે સટકે, હું તમારા ઘરે જ નહીં સટકતું, તમારા ઘરે ખાવા આવ્યો હું. આ કેટલી મહેનતથી હું લેબુડી મોટી કરી છે, ખબર છે તમને? કઈ ખબર પડે? હા હા, ઓબુળ આ ને થોડી થોડી.
જો કહો હવે.
ઓહો ઓહો, હા, આ લેબુ કેવી રીતે જાય એમ કહો મને તમે.
તે શું હે તમારે?
આ લેબુનું મને બધું કોને મારું સટકી જાય હવે જો.
હા હા, તો લ્યો હવે વાપરો તાર જે રીતનું હતું એ.
અરે આ તો ઓલા આયા તી બે નો પ્લાન હતો એમ ને, આ તમે પ્લાન આલેલો લાગે.
હા, આપણે જ આલીએ, બીજું કોણ હાલે? તમને જો સીધી ઓગળી ઘીના નીકળે ને તો ટેડી કરવી પડે, સમજ્યા?
વાત હાચી, પણ મારે હવે જો હવે ઘામાં આયા ને, હવે જો એ ઢીલે કાઢવા ગયા ને આંગળીથી કરીને, તો આંગળીથી ઢાંકણું વાસી ફરું, આંગળી જવા દઈને બસ કહેતા નહીં, નીકળશે નહીં આંગળી બસ.
ફેરી વારના કોઈ આવે ને તો હવે ના ના પાડતો ને વચ્ચે પાછો હું જઈશ.
ના તો પડશે ચોખા શબ્દમાં ના ના ના, જે થાય કરી લેવાનું.
હા, તો વચ્ચે પાછો હું જઈશ એટલું સમજી લેજો.
વચ્ચે આવો એનો કશું વાંધો નહીં. આ ફેર તો તમે ગયા છો, પણ આ ફેર તો નહીં જવા જ નહીં દઉં. આ ધાર્યું લઈને હુઈ રહ્યું.
ચો ચો વહી
હવે તો ગમે એવો માણસ આવે ને તો લેબુડી જ ના ઉઠું.
ચો વહી ગયું હોય જોઈએ.
હા હા હા, આવા ના પ્લાન હાલતા ફરો કોક ને. આ જાયરો ને રાતી ભાખડી વાળો એના વાના હોય બધાય. આ ફેર તો કામ આવ્યો ને તો તું ખાતા હું 1:30 વાગ્યો.
તું જાવ.
એ ચોથી આયા.